નમસ્કાર, જય હિન્દ યોદ્ધાઓ. આ છે તમારી તૈયારીને આખરી ઓપ આપવા માટેના બંને છે બ્રહ્માસ્ત્ર. ખાસ કરીને પોલીસ કોન્સ્ટેબલ મોડલ પેપર, જેની અંદર એક લેવલના એટલે કે એડવાન્સ લેવલના પંદર મોડલ પેપર છે આપેલા છે. છસો પેજની આ જે બુક છે, જેની અંદર ભરતી બોર્ડ જેવા જ તે એ જ રીતે એ જ પેટર્નના મોડલ પેપર આપવાનો GCA પ્રયત્ન કર્યો છે. ઓલ ઓવર ટોટલ જે છે એ પંદર મોડલ પેપર કોન્સ્ટેબલના આપેલા છે. તમારી તૈયારીને આખરી ઓપ આપવો છે તો આ છે પંદર મોડલ પેપર. અને બીજી એડવાન્સ લેવલની તૈયારી કરવી છે, કોન્સ્ટેબલ માટે કહી શકાય કે એકસો દસ ગુણનો જે હાથી છે એ છે આઠસો પેજની જીસીએની પીવાયક્યુ બુક. આ બુકની અંદર તમને દરેક વિષયના ઇતિહાસ, વારસો, ભૂગોળ, બંધારણ, વિજ્ઞાન, જીકે, યુપીએસસી થી લઈ અને ક્લાસ થ્રી સુધીના તમામ પીવાયક્યુ મળશે અને એ પણ ટોપિક વાઇઝ મળશે. પોલીસ ભરતી બોર્ડે જે અભ્યાસક્રમ આપ્યો છે મુજબ ટોપિક વાઇઝ, દાખલા તરીકે ઇતિહાસ વિષયમાં પોલીસ ભરતીનો પહેલો મુદ્દો સિંધુ સભ્યતા હોય તો તમને સિંધુ સભ્યતાના જ તે પ્રશ્નો બધા મળશે, જેથી ટોપિક વાઇઝ જે છે એ તમે તૈયારી કરી શકશો. આવી રીતે હરેક જે વિષય છે એની અંદર ટોપિક વાઇઝ, વૈદિક યુગ તો એના તમને પીવાયક્યુ મળશે, એટલે ટોપિક વાઇઝ પ્રશ્નો છે એ વિષય વાઇઝ તમે તૈયાર કરી શકશો. તો આ છે પોલીસ કોન્સ્ટેબલમાં સફળતા મેળવવા માટેના, તમારી તૈયારીને આખરી ઓપ આપવા માટેના બંને બ્રહ્માસ્ત્ર. ક્યાંથી મળશે સાહેબ? તો ડાઉનલોડ કરો પ્લે સ્ટોરમાં જઈને GCA the Khaki Factory application અને મેગા ડિસ્કાઉન્ટ સાથે આ તમને ઘરે બેઠા બંને પુસ્તકો મળી જશે. પેપર સેટની સાથે તમને પંદર ઓએમઆર પણ મળશે, કે જેથી અલગથી તમારે ઓએમઆરની કોઈ પ્રિન્ટ કરાવવી પડે ને તો પંદર ઓએમઆર પણ સાથે આવશે. ડાઉનલોડ કરો એપ અને ખાખી પહેરવાનું સપનું સાકાર કરો. જય હિન્દ, જય ભારત.